અંજાર શહેરમાં એઆરઓ દ્વારા શહેરના તમામ બીએલઓને ચાર હજાર છસો બાર ખોટા સાત નંબરના ફોર્મ ભરીને આપવામાં આવ્યા છે. તે સંદર્ભે તાત્કાલિક નિયમ અનુસાર કાર્યવાહી કરવાની લેખિત રજૂઆત અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા પ્રાંત અધિકારી અને શહેરના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી ચૌધરી સાહેબ પાસે કરાઈ હતી. જય ભારત સાથે જણાવવાનું કે તારીખ સત્તર એક બે હજાર છવ્વીસને શનિવારની રાત્રે આઠથી આઠ ત્રીસ કલાકના સમયે અંજાર શહેરના એઆરઓ શ્રી નીરવ પટેલ સાહેબ તથા બીજા એઆરઓના પ્રતિનિધિ ધવલ પ્રજાપતિ દ્વારા શહેરના તમામ સેક્ટરોને બોલાવી શહેરના જુદા જુદા બૂથના ટોટલ ચાર હજાર છસો બાર સાત નંબરના ભરેલા ફોર્મ આપી અને ઓનલાઈન ચડાવવાની સૂચના આપેલ હતી. તેની જાણ અમને થતાં અમારા દ્વારા અંજારના મુખ્ય ચૂંટણી અધિકારી પ્રાંત સાહેબને ટેલિફોન મારફતે રજૂઆત કરાઈ, ત્યારે અમને તેમના દ્વારા કહેવાયું હતું કે ખાલી ફોર્મ આપવામાં આવ્યા છે, તેની ખરાઈ કરવામાં આવશે અને જો યોગ્ય હશે તો જ આ ફોર્મ ભરવામાં આવશે, નહીં તો નહીં ભરાય. જ્યારે બીજે દિવસે સવારે અમારા દ્વારા એસડીએમ સાહેબને ટેલિફોન કરીને તમામ ફોર્મ અમારે જોવા છે રજૂઆત કરી, ત્યારે તેમણે મને જણાવેલ કે બીએલઓ પાસેથી જોઈ શકશો. જેથી અમારા દ્વારા મારા વોર્ડના વિવિધ બીએલઓ પાસેથી ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જાણવા મળ્યું કે મારા વોર્ડમાં ટોટલ એક હજાર એકસો ઉપર ખોટા સાત નંબરના ફોર્મ ભરાયેલ હતા. તેમાં તમામમાં સ્થળાંતર બતાવવામાં આવેલ હતું. જ્યારે અમારા દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું હતું કે તે તમામ વ્યક્તિઓ તે સ્થળ ઉપર હાલ રહે જ છે, એક પણ વ્યક્તિ સ્થળાંતર કરેલ નથી. જે સંદર્ભે તે સાત નંબરના ફોર્મ ભરનાર વ્યક્તિઓની તપાસ કરાવવામાં આવતા લગભગ વ્યક્તિઓ ખોટા અથવા બીજા વિસ્તારના હોવાનું જાણવા મળ્યું, જેમાંથી બે નામોના ચૂંટણી કાર્ડ પરથી વ્યક્તિઓ અમને મળ્યા છે, જેઓ મેઘપર મુકામે રહે છે. એમના નામે ઓછામાં ઓછા પચાસ ફોર્મ ભરેલ હતા. જેથી એમને અમે ટેલિફોન મારફતે વાત કરાઈ ત્યારે અમને ખબર પડી કે એ વ્યક્તિઓને જાણ પણ નથી. આ બાબતે તમામ માહિતી આધાર પુરાવા સાથે અમારા દ્વારા પ્રાંત અધિકારી સાહેબને લેખિત ફરિયાદ કરાઈ છે અને જો સાહેબ દ્વારા દિવસ દસમાં આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા દ્વારા આ વિષયને લગતા તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કરવામાં આવશે તેવું અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.
નમસ્કાર. આજરોજ અહીં પ્રાંત અધિકારી શ્રીની જે છેલ્લા બે દિવસથી અમારી લડત ચાલુ છે કે સાત નંબરના ખોટા ફોર્મ ભરી અને અમારા વિસ્તારમાં અમારા જે શ્યોર મત છે કે મારા હોદ્દેદાર, કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને અન્ય જે હાજર અહીં રહે જ છે, છતાં પણ સાત નંબરના ફોર્મ ભરી ને એવા ઓછામાં ઓછા હજારથી અગિયારસો મત મારા વર્ગના ખોટા ફોર્મ ભરીને રજૂ કરેલ છે. તે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવા ચીફ એસડીએમ સાહેબને અમારા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈ, આ એક પ્રહલાદસિંહ ચુડાસમા કરીને છે, એમને મારા વિસ્તારમાં ઓછામાં ઓછા પચાસ ફોર્મ એવા ભર્યા છે જે મારા વિસ્તારમાં જ રહે છે, છતાં એમ કીધું છે કે ભાઈ આને સ્થળાંતર થઈ ગયા છે, આનું નામ ડિલીટ કરો. બીજા બીજું નામ છે કનકસિંહ વાઘેલા, એમને પણ પચાસ ફોર્મ ભરેલા છે કે આ અમારા વિસ્તાર એકતાનગર અને ખલીફા કોલોની વગેરે વિસ્તારમાં રહે છે, છતાં એ લોકોએ પોતે અરજી કરી છે કે આ લોકો સ્થળાંતર છે. હવે એ બેને મારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો તો એ બે એમ કહેવા માંગે છે કે અમને આ વિષય ઉપર કોઈ જાણ જ નથી, અમે આવા કોઈ ફોર્મ ભરેલ નથી. એટલે આ એક જાતનું મોટું પાયે ષડયંત્ર છે અને આ પ્રાંત સાહેબને અમે આ મીડિયાના મારફતે અને લેખિત અરજી પણ આપી છે અને મીડિયાના મારફતે અરજી કરી છે કે આપ જે પણ આ સાત નંબરના ફોર્મ આપી ગયા છે તેને સીસીટીવી કેમેરાના માધ્યમથી તપાસી અને તાત્કાલિક ધોરણે આપ કાર્યવાહી કરો, જેથી કરી આવી ષડયંત્ર બીજું કોઈ ન કરે. આનામાં શિક્ષકોને અને તમારા જેવા કર્મચારીઓનો મરો છે, જેથી આવા કોઈક ખોટા માણસોને તાત્કાલિક પકડી અને યોગ્ય એને ઉપર કાર્યવાહી કરવા અમે આજે પ્રાંત સાહેબને લેખિત રજૂઆત કરી છે. અને આ બાબતે ગણેલા દસ દિવસમાં જો કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા દ્વારા ફોજદારી કરવામાં આવશે. જય ભારત, જય હિન્દ.